ચલો ભાવિનભાઈ, આ બોર આવી ગયો છે, તો ખેડૂત આટલા મળી રહેશે.
હા. હા,
હા, બેહો બેહો બંધેલી છે, તો લગભગ પેલા ઘર દેખાય છે ઓર પેલા આપણે ઓટો મારતા, બરોબર?
બરોબર.
ચલો ભવાનભાઈ, આ ખેડૂત લોકો કોમ કરી મરી રહી, પણ યોનો હું મનમાં ચાલે હ એ આપણે યોન પૂછી લઈએ, પછી આગળ કોક કરીએ.
હા, બરોબર. હા,
શું કેવું તમારું કયો?
વાત સાચી તમારી.
બરોબર? લગભગ આટલા ખેડૂત લોકો મરી રહી, તો યુવાન પાછા આપણે વાત કરી લઈએ.
હા
બફોરોનો આવ્યો હું અને આ છેલ્લી માળ આવી, આટલી પટી જાય ને એટલે જવું છે ઘેર. ઘેર છોકરો એકલો, એટલે મારે ઘેર નહીં રહેતી અને મારે જલ્દી ઘેર જવું પડશે. હવે એંડા ઉતારી દે.
કાકા હેડો કે હવે કેટલી વાર?
શું હતું છોકરા,
બીક લાગે ઘેર.
બીક લાગે?
આ કૂતરો ભરતો હતો.
અરે તું તો મોટો થયો તોય બીવો લે.
માર કાચી બગા પાડો ભાઈ.
અને તારી કાચી હોક બોકા પાડતી યાર.
મારશે.
અરે નહીં મારે લે તું યાર, મારો છોકરો તો બીવો યાર. આ તારો કાકો તો વાઘ જેવો હ, રાતી ના બીવે, દાડે ના બીવે. હેડ
માર કાચી થી બીવાય ખાલી.
નહીં બીવાતો લે. તો તો ઘેર જવું.
કાકા નિહાળ જઈને આવ્યો, હેડો કે ભૂખ લાગી.
એટલે બે હાડ જઈને આ નહીં, મોટો પહાડ તોડીને આ તું જગન કર્યું તું એમ કે.
તો તમે ભણ્યા તો આ મજૂરી કરવી પડત ના,
એટલે નહીં પણ એની તો વાત છતાં હેડ આ દાંતર ઉપર લે, ચોક ઉઠાઈ જાય રાતે.
અને ચાર્યું નહીં ઉઠાઈ જાય.
ના સારી તો વધુ નહીં આવે તો હું રાતે આવું ને ઊંઘવા એટલે વધુ નહીં આવે.
ત્રીસ રૂપિયાનું છે નહીં.
છોકરા પૈસાની તો વાત કરી યાર, અમે નહીં ભણ્યા તાના તો વાત છે આ બધી.
હું તો ભણ્યો,
તું ભણજે પા હો, કાકા જોયું ને તું ખાલી.
હું તો મોનિટર રૂમનો.
હા તો બરોબર, એ મને ગમ્યું. ભણવાનું આપણે રખડવાનું ઓછું તો હાલવાનું, નકા મારા ઘરમાં એંડા ઉતારે પછી.
હા
એટલે છોકરા આપણે એક વસ્તુ ભૂલી જાય, રાતે આ ઢાળિયામાં પોણી આવવાનું, એટલે મારે બધું આમ કરવું પડશે આપણે.
હા, તું લેડો ઢાળિયામાં જ પડી ભાઈ બધું મારે.
હેડ જવું તો પડશે ત્યાં, હેડે નહીં ઢાળિયામાં પણ હોત કરવી પડશે આપણે આમાં કઈ યાર. છોકરા ઉતાર હેડ,
નકરી તબાકમ પાણી વાળો
તમાકુ નહીં રાતે મોડું થાય લે. બરોબર મને ફાડી છોડ દે પેલા, શું ખબર હવે ઠાર પડી ગયો ને એટલે લેવડો. ઈ જેઠા ઈકા તો નાખી તું હોય રાજકી શેતાનો પણ
તમારે છેડો આપણો નહીં.
અલા ના નાખે, રાતે ઠાર બહુ પડે ના પર ઓમ નાખ. હાય
હા ભવનભાઈ, આ ખેડૂત લોક સીધ ખરા હોય ઘર નહીં
હા હા રે.
આ કોણ?
વડીલ?
ખેડૂત જ છે, ગમે છે ને મોટા સાહેબ. એ હા, આ બોલો કે પણ
એ તો ખરા વાત મારી, આ ખેતર તમારું
ના, તમારું તો
આ ભાયડાનું ખેતર.
એવું? હા, ભલે તમે ફાયદા રહ્યા. કેટલા વીઘા જમીન તમારી?
જમીન તો બહુ છે. શું કામ હતું?
બહુ પણ આમ ચેટલી આમ તો કયો ખરા ખબર પડે.
જમીન તો ઘરની તો વધારે નહીં, બે અઢી વીઘા જેવી હો, પણ ભાગી વાઈએ દસ પંદર વીઘા જેવી બધા.
બરોબર, એવું? હા, ઓહો ભવનભાઈ, તો તો આમ જમીન તો સત ખરી નહીં.
હા હા, સો તો ખરી. તો લઈ લેવું ઇન્ટરવ્યુ?
ઇન્ટરવ્યુ આનું લીધા જેવું હ. તો વડીલ, તમે નવરા હોય તો અડધો કલાક અમને થોડી ફ્રી ટાઈમ આલશો તમે?
હા, લઈ લઈએ.
ના હા, અમે નરવા નહીં ભયા,
એટલે હાલો કે યાર, એક ફાયદા માટે વાત છે, સમજો તો.
પણ અમારે કોમ છે ઘેર યાર.
ખાવું હો.
આ છોકરો પૂછ્યો છે મારે લે હડો.
એ છોકરો તો કલાક ચેરી થશે, મારી વાત સમજો તમે.
હા,
જો તમે અમે ઇન્ટરવ્યુ લેશું ને તો તમે ટીવીમાં આવશો.
પણ અમે તો કઈ સોશિયલ મીડિયા જેવા હી તમે પેલું કરશો.
મારી વાત સમજો, તમારે હીરો એ તો હું હીરો કરી દે.
હીરોય માર કાકો હીરોય પણ.
તમે એવું કરશો ને, હું હીરો કરી દે તાર કાકાને તો.
ઓ નો,
ટીવીમાં આવી જવું ડાયરેક્ટ.
હા, ટીવીમાં આવી જાઓ તમે. તો તમે મને અડધો કલાક ટાઈમ આપો તમે.
ઓ કાકા, તો તમે હીરો થઈ જાઓ પછી.
તાન
પણ તમે ભૂખ નહીં લાગી?
ના, આવવાની લાજી મારી દે ભૂખે મારતો.
બસ
તમે હીરો છો.
ભૂખ મારી દે.
તમે અડધો કલાક મને ટાઈમ આલો, આ ફાયદાની વાત છે.
ચાલુ કરો હડો.
તો આપણે ખેતરમાં જ ઇન્ટરવ્યુ લેવું કે થોડા આમ ઘેર જઈને ઇન્ટરવ્યુ લેવું હોય?
બરોબર ને?
વાયકણ વાયકણ.
તો સાહેબ આપણે ઘેર હેડો, ચા પાણી કરીએ અને પછી ઇન્ટરવ્યુ ચાલુ કરીએ આપણે.
એમ નહીં, તમે વાત સમજો, ઘેર નહીં મજા આવે.
ચમ
આ ખેતરને બેતર બધું બતાવવાનું હોય, એંડા બેંડા બતાવવાનું હોય, એટલે આપણે ના તો વૈકણ જ ઇન્ટરવ્યુ લઈ લઈએ.
એવું હોય? ઓજ ચાલુ કરવું?
હા હા, વૈકણ જ ઇન્ટરવ્યુ ચાલુ કરી દઈએ.
અને ચા નહીં પીવું?
ના ના, ચા નહીં પીવો.
ચા પછી મોળા પીએ.
ઇન્ટરવ્યુ ચાલુ કરું તો હું છોકરા વિડીયો ચાલુ કર આપણો.
ચાલુ કરો હડો, વાંધો નહીં થાય. આ વીડિયો વીડિયો ચાલુ કરો એમાં.
અને મારે આબાનું એમાં
ઓહો, તું આવી જે ફેમસ થઈ ગયો તું.
આપણે બે હીરો.
ઉભો રે, ઓમ જો ઓમ જો.
બસ હવે.
શું છોડ બા.
તો વડીલ, તમે આ શિયાળા ઋતુમાં શું શું આવ્યું હ?
શિયાળામાં શિયાળામાં એરંડા વાઈએ.
હા,
એરંડા જોઈએ, એરંડા રે બરોબર ને?
એ બગાડવા નહીં, પણ ના બગાડાય.
એરંડા ચેક કરવું પડે છોકરા, ચાલુ રાખજે.
કિંમતી અમારે એરંડા, બીજું કોઈ નહીં.
એરંડા હારા હો, તમારા એરંડા ફેમસ કરી નાખે ભાઈ તમને.
ફેમસ છે.
હા, બીજું શું આવી ગયો?
બીજું બીજું અમે અમારે પોતાના ખાવા માટે ઘઉં આવીએ અને ઘેર ભેંસન ખાવા માટે લસકો અને ચીકુડી વાવીએ,
હા, એ ચીકુડી બીકુડી નહીં, હાલ તમે વાયુ આવું એંડા હ, આ ઘઉં સી, પછી આ રાયડો, તમાકુ, એ બધું આવ્યું તમે?
તમાકુ, બધું એ બધું આવીએ.
આ લેબડો
બરોબર.
એ તો ઉજેલો જ છે.
એ તો ઉજેલો હોય છોકરા, ખબર થોડી ઓછી પડે લાગે નહીં?
છોકરું કહેવાય, છોકર બુદ્ધિ કહેવાય એટલે બોલો.
હા, ભલે છોકર બુદ્ધિ કહેવાય, પણ તમે આ ઈંડા વાયા તો તમને આમ મળતર કેટલું રહે હ અંદરથી?
હા હા, મળતર મળતર તો આ ઘર હેડ, બીજું કોઈ નહીં.
અને એરંડા નહીં મળતા આપણને.
બસ
પણ એ તો વેચી મારે કે આપણે
હા,
તમારું ઘર જ એડા?
ત્યાં બીજું હેડ. આ થોડો ખર્ચો અમુક નીકળે, કોઈ જાદુ કોઈ ના ફેર પડો.
અરે એવું, બરોબર.
હવ બીજું કોઈ મળે નહીં જાદુ અમે.
એટલે તમાકુમાં કશું નહીં મળતું તમને?
એ થોડું ઘણું મળે, પણ આ છોકરાના ખર્ચા હોય નિહારના, બીજું કોક હોય પટી જાય એમાં.
બરોબર.
બરોબર ને? જાદુ કોઈ ના મળે એટલું બધું.
તમને તમ કશું નહીં મળતું? આ એરંડા બેરંડા તો બધું સારું હ.
એરંડા સારા એ પણ સાહેબ કોઈ ના મળે મરી યાર.
ચમ કશું ના મળે પણ?
આ એરંડા પાછળ મજૂરી ચેટલી તમને ખબર હે?
હા, મને શું ખબર, મને નહીં ખબર એટલે તો.
મજૂર આવી એક વેળા તો પાંચસો રૂપિયા હાજરી લઈ જોઈ રહ્યા તો વધે એમ કયો મારે.
એ વાત સાચી.
અને થોડો કઈ એક વેળામાં પટી જાય રહ્યું
હા, એ વાત સાચી. એટલે આવું તમે મને કહો ને કે મને ના ખબર હોય કે અમે આવું કરીએ, અમે આ દુનિયાને બતાવવા માંગીએ.
ના મળે સાહેબ યાર.
જો આ ચાલુ જ છે ન્યૂઝ આપણે.
તમારી ચેનલ એવી
હા, ચેનલ.
ચોકન જા વીડિયો
આ તો આખા ફોન અમને ટીવી અમને બધા ફરશે આ વીડિયો, કે અમને ખબર નહીં. આ દુનિયા બતાવવા માંગીએ કે આ હું શું થાય ખેડૂત લોકો ઉપર, પછી અમને હું આગળ એક્શન લેતા ભાવ, બીજું કોઈ નહીં.
ખેડૂતો ઉપર કોઈ થતું નહીં, ખેડૂત ખાલી મજૂરી કરી, બીજું કોઈ નહીં.
મજૂરી જ કરી, બીજું કોઈ ભારતા વાર્તા છો જ નહીં તમે.
મજૂરી બસ, ખર્ચો નીકળે ઘર હેડે, બીજું કોઈ જાજુ ના મળે.
એવું તે તમને ચમ નહીં મળતું હોય?
હું એવું જ હોય.
તમે ગંજમાં ભરા જાય એટલે કોક તો મળતું છે ને.
ગંજમાં ભરાજી મળે તો ખરા, એરંડોના મણના સાતસો રૂપિયા થાય અને હારા હોય તો બારસો રૂપિયા થાય.
બરોબર. હા,
અને અમારે જેવું ખબર હે, બિયારણ થેલી લાવીને આપણે એંડોની તો બે હજાર તો પચીસો રૂપિયા થાય. અને ટ્રેક્ટર શેડાવીએ ખેતર એટલે એનું બિલ બને, એ બિલ બધું આલવું પડે.
બરોબર બરોબર. મણ એટલે કેટલું થાય આમ?
મળે એટલે વીસ કિલો થાય,
વીસ કિલો. અને તમે ભરાજો એટલે મણના કેટલા એરો હમાલ?
સાતસો રૂપિયા હાલે, તો હારા હોય તો બારસો રૂપિયા હાલે, અગિયારસો હાલે, બસ એટલા જ.
બસ એટલા જ આપે? તો તો આપણે તો ખોટ જ કહેવાય ને.
ખોટ જ શકતા
આ તો ન્યૂઝમાં બતાવવું પડશે આપણે.
બતાવવું જ પડે. આ તો વીસ કિલોના કોઈ હજાર રૂપિયા હાલતા નહીં આવી તો.
બરોબર. તો થોડો નજીક આવો મારી જોડી.
લ્યો
તો મિત્રો, તમે ગંજમાં ભરાજો એટલે તમને મણના આઠસો રૂપિયા આપા અને આપણે હોમાં લાવીએ એટલે બે હજાર પચીસો થઈ. તમે ગંજમાં ભરાજો એટલે અગિયારસો બારસો રૂપિયા શું લેવા લ્યો તમે કયો?
ચમ હું લેવા એટલે
એટલે થોડા વધારે ઊંચો ભાવ કરતા હોય તો
પણ એ તો શું અમારા હાથમાં હોય બધું.
તાન કના હાથમાં હોય.
અમારે ખાલી એંડા લઈ જઈને એ કે નાખી દેવાના.
હા
તે ગંજવાળા જે માણસો હોય ને દસ પંદર જેવા, એ ઘરના માણસો હોય ને, હવે તો ઢગલો પડ્યો ને ઢગલો, એમાં આવી રીતે એંડા લઈ થોડા ખૂબો ભરી, પછી આમ જોઈએ એંડા મેંડા બરોબર કે તો ભાવ થાય કે પાંચસો સાઠ, પછી કે સાતસો, પછી કે સાતસો, પછી સાતસો ફિક્સ છે ને એટલે આમ કે નાખી દે.
હા હા ભાવ બરોબર
એ સાતસો ઢગલો જેટલા એંડા હોય ને એટલા મનના સાતસો રૂપિયા.
બરોબર. પણ એ નહીં, તમે ઈંડા ચોખ્ખા એકદમ ક્લિયર કરી નહીં હાલતા
સમજી જાય ને તમે તો ક્લિયર જ હોય ચોખ્ખા એકદમ.
એવું?
તા
બરોબર.
ફોતરું એ ના હોય મને.
હા, બરોબર
એમાં કશું ના હોય. તા એ સાતસો રૂપિયા ઢગલો થઈ જાય. આ ગમે એટલા મણ નીકળે, વીસ મણ નીકળે, પચાસ મણ નીકળે, તમે સમજી જાય ને આ ગંજમાં આવું થાય.
બરોબર બરોબર. હા, હું સમજી ગયો હું.
હમ
તો મિત્રો, તમે તમે વિચારો કે ખેડૂત લોક સાથે કેટલો અન્યાય થાય કે આર્યા બિયારણની ઠેલી લેવા જઈ તો માત્ર એક કિલોના બે હજારથી પચીસો રૂપિયાની ઠેલી લઈને આવી, બરોબર ને?
બરોબર રેડી.
બે હજાર પચીસોની ઠેલી લઈને આવી અને જ્યારે આપણે ઈંડા આપવા જઈએ ત્યારે પૂરતા હજાર રૂપિયા પણ નથી મળતા. તો આનું શું કરવાનું હોય એ તમને મારા તમને જણાવવું પડશે.
બસ છોકરા, એ મીડિયામાં આવી ગયો તું.
બરોબર. બોલ્યા બરોબર.
હું હીરો.
હાર તું હીરો થઈ ગયો, બરોબર?
એ તો બંધ બે મિનિટ ચૂપ રે.
વડીલ, તો આનો નિર્ણય આપણે લાવવો પડશે આપણે ભેળા થઈને, બરોબર?
હા
હું આવી જવું,
તે તો હા તો હું હું આવી જાય એમ બરોબર.
બરોબર? તો વડીલ, અમે ના આવે તો હવે તમારું ઇન્ટરવ્યુ લઈ લીધું હ, અને તમને ખૂબ ખૂબ તમારો આભાર.
હા બરોબર,
તો અમે આગળ હવે કોઈ હોય તો એમનું પણ ઇન્ટરવ્યુ અમે લઈને આવીએ, બરોબર ને?
કશો વાંધો નહીં. બરોબર, હો વાંધો નહીં, જો તમે
તો ના ના, બસ ચા નહીં પીવો, આવજો હો.
અને ચા નહીં પીવો
એ ભલે.
ચલો ફોન
લેવડો. હા.
કાકા? હવે આપણું કોઈક ખેડૂત મિત્રોનું સારું થાય અને વીડિયો બનાવે ને એટલે.
છોકરા કશું સારું થવા નહીં. આવી ચૂંટણીઓ આવશે ને ચૂંટણીઓ એટલે હવે નેતાઓ બદલાઈ જાય, એટલે પાછું જેવું હતું ને એવું થઈ જાય પાછું.
હવ
એ તો બહો જેડો આપણે આપણું કોમ પટાઈ દઈએ, બરોબર હે?
હમ પછી ખાવું મારે તો ભૂખ લાગી જબરજસ્ત.
હડો ચાલુ કરી દે બરાબર. હા એટલે જલ્દી ને મોડું થઈ ગયું આપણે કેવું અમર ના કામ કહો.
હા, પેલા શિખર ચોથી આયા હતા, આવા ના આવે તો
એ તો કોક સાહેબ બધા સારું કર્યું. આ હો આવ્યો હતો હેડો.
આપણે હીરો થઈ જાવ ને હવે.
હા
અલ્યા મારું બેટું પોણી રાતી આવે હન. તમાકુ તો જબર ભાજી, પણ આ ઓડના ઓપરેટર ઠા પાડું તાણે કે પોણી મારા બેટા હુકવી હુકવીને આલે હી.
ઓ સુરભા, ઓ સુરભા,
અ છોકરા કેટલું બાચી હલ્યા?
હું બાચી.
આ પતી ગયું, ભાજી રહ્યો.
અલ્યા ભાટકી તાર હું આખો દાડો ડોળો તારો ડમતો નહીં, ફરફર કરી હવારનું તો પણ મેચ રમવા નાઈ ગયું તું.
આ ભાજી રહ્યો પણ પતી ગયું.
ભાજી તો ઘેર જાવ ચા પાણી ઓલા પેલા ચાન બાન બત્તી ચાર્જિંગ બનાવે તો ચાર્જિંગમાં મેલજે, પણ પોણી આવે નવ વાગે લાઈટ આવે હેડ.
હું લાય આવું કરો તમે એમ કીધું.
આખું દાડો ડમ ડમ કરે. અલ્યા અલ્યા પાવા નહીં, આ બધું બત્તી ચાર્જિંગમાં મેલ ને પેલી બહેણી બહેણી બધું દૂધ ને બૂધ બધું કમ્પ્લીટ કરી રાખજે જા, તાર માને કહેજે.
બત્તી ચાર્જિંગ મેલી પાવ આવો. એ હા, એ હા.
હા સુરભા, આવું કરતા હતા?
અલ્યા જોરે પોણી વળે રાતી અને પીલા ભાગવાના બાકી, એટલે છોકરું આખું દાડું દાડે રમવા નાખી દીધું.
હા
તે અત્યારે આવી હવે અમે શીખર પીલા ભાજ્યા નહીં ભાજ્યા, ખાલી ખાલી ફરીને પાછો આવતો. બોલો બોલો જોરે બોલો.
હા, પોણી વાળા જલ્દી કરો યાર.
અલ્યા જો કે હશે હશે
હા,
યાર બંધવા જાય એમની નહીં મેળ પડે.
જબરી સ્પીડ હો.
છોકરો એળા હાલતો નહીં, છોકરા માએ એળા હાલતી નહીં.
ટાઈમ થઈ ગયો પોણી આવવાનો.
મજૂરી કરી કરી કે તમે તાર આબા જો તમાકુ ચેવી પડી જો, પાછા પાણીમાં ખટકો રાખજો તાર.
જોઈ જોઈ જબર પડી. કટકો કટકો પૂરે. સુરભા, એ બધું હવે રહેવા દો, તમે આ બાજુ આવો.
હા જોરે, હા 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 બોલો બોલો. બસ આટલા તો કેટલા જાહો?
અને હું કહું, ખાતર બાતર લાગ નહીં તમે?
હા અલ્યા ખાતર તો ત્રણ દાડા લાઈનમાં ભર્યો તાણે નેટ નેટ એક દોઢ ઠેલું મળ્યું હોય તે હવે થોડું થોડું નાશ્યો, તાણે શું કરવાનું?
ઓ બાબુ, ખાતર તો જોવો જ ન તને તમાકુ.
એટલે આ ખાતર ભાઈ તમારા કરતા અમને ચિંતા હોય કે અમે મજૂરી કરીએ, અમારે મોય પેદા કરવાનું હોય, તમારે તો જે ભાગ આવતો ફટ લઈને લઈ લેવો શકે. ના ના તમાકુ જબર પકાવવાની આપણે,
ફોન. હા હા, વૈકણ ખેડૂત
હા,
અને
લાગે નહીં?
આ રે.
હારી તમાકુ ગરીબ પડશે કેમ કે છોકરાના વિવાહ આયા છે.
હા, કોઈ કરીશ છે આપણે યુવાનું ઇન્ટરવ્યુ લેવું પડશે.
હા, લઈ લી હડો.
હેડજો હેડો.
પાણી આવે તો કમ્પ્લીટ સંભાળજો બા.
ના ના પોણી તો અમાને વાય હોય, અમને ખબર નહીં હોય.
વડીલ, કેવું વાગ્યો? હા,
હો, અને કોણ છો તમે?
કોણ છો લ્યા તમે?
અમે ઇન્ટરવ્યુ વાળા.
હાનું ઇન્ટરવ્યુ?
ઓહો, તો ઇન્ટરવ્યુ ખબર જ નહીં પડતી હજી.
એટલે હવે કાળી મજૂરી કરે ઇન્ટરવ્યુ ફિન્ટરવ્યુ આમાં તો ના ખબર પડે.
તમે
આખો દાડો પીલા ભાજી ભાજી થાચી રહ્યા કે ઇન્ટરવ્યુ લેવાનું હોય.
આરી આપણા આપણી વાત સમજી એમ લાગતા નહીં હો. અરે એવું જ લાગે.
દેશી ભાષામાં સમજાવવા પડશે.
વડીલ, આ તમાકુ કોની હ?
હા, તમાક માર ભાની હે.
એ ભલે તમારી પાની રહી,
અલ્યા મૂર્ખા, ઓય આખો દાડો મજૂરી કરું તને ખબર નહીં એટલે તમાકુનો માલિક હોય ફોરે તું પૂછું એટલે કની હે?
અલ્યા પણ મારી વાત તો સમજો. આ તમાકુ તમારી મની ગયો ખાલી.
તમાકુ મારી હે.
આ તમારે કેટલા વીઘા જમીન?
આ પડી એ બધી જમીન મારી જ છે.
આ તો એક વીઘો જ દેખાય.
મારા ઘરની ત્રણ વીઘા જમીન હે ને બીજી કાળી મજૂરી ત્રણ વીઘા બીજી વાવું. શું કરવાનું તાર?
કશું કરવાનું નહીં. અમે એક ઇન્ટરવ્યુ વાળા હી, અમે એક ઇન્ટરવ્યુ આપવા આવ્યા હી. હોય
એટલે હાનો ઇન્ટરવ્યુ લેવા આવ્યો તમે હોય કન.
એક ફાયદાની વાત છે. આમાં
એટલે આખી જિંદગી અમારા ખેડૂતોને તો કશું કોઈને ફાયદા કરાયા નહીં.
હું હું આવી ગયો હું ઇન્ટરવ્યુ ભવન, આપણે વાનું ઇન્ટરવ્યુ લઈ લઈએ, બરોબર?
હા, લઈ લઈએ હલો. બરોબર.
સુરભા, તમે ઇન્ટરવ્યુ આલો અને હું જઉં બોરે, થોડું કામ છે મારે.
હા હા, તમે બોરનું તૈયાર કરો ને, કાં તો નવરાશે તો ઇન્ટરવ્યુ ફિન્ટરવ્યુ બધું કશું
તમે થોડું ઇન્ટરવ્યુ લેતા જો,
ના ના, મારે થોડું કામ
નહીં.
તમારે કોમ આવશે,
ભગત
છે બોરે હજુ.
પછી અફસોસ થશે.
જોડે તમે જો ના, કાં તો ઇન્ટરવ્યુ લઈને જતા રહે
ના ના.
હા, લઈને જો.
ને, હમણાં બોર નહીં ચાલુ થાય ને તો મારા વખો આવી જા.
આ જોરાઈ જોરાઈ.
આખા દાડાનું માં તો આ પીલા ભાજેલું માથું પડશે.
તો વડીલ, તમારો જો ટાઈમ હોય તો હું ઇન્ટરવ્યુ લઈ લઉં.
એટલે આ ટાઈમ તો ખાવાનો નહીં, પણ તું આવ્યો હોય તો લઈ લે ને પછી જે લેવું હોય તારે.
હા, તો આપણા ન્યૂઝ ચાલુ કરો, મારું ઇન્ટરવ્યુ હું લઈ લઉં.
હા, ચાલો. હા, લઈ લો.
તમને ફેમસ કરી દઉં રાતે રાત.
એટલે હવે અમારે તો કોઈ હર્ષેલો કોઈ ફેમસ પર એમ નહીં, કાળી મજૂરી કરવાની એટલે અમે શું ફેમસ થઈએ એટલે તા.
એટલે આ કાળી મજૂરી નહીં, હમણાં તમે જુઓ.
લો, ચાલુ કરો.
અને હું કહું, આ તમાકુ તમારી હે ને, ઈંડા બેંડા બધું?
હા, ઈંડા મારા નહીં, ઈંડા પેલા કોઈ કાળિયાના છે, આ તો મારા છે તમાકુ.
હા, તો આ તમાકુ તમારી હે ને, તો આ મેં વાપર્યું હોય કે ઓના તમાકુના ભાવ હારા હી,
ઓવર. એટલે કોઈ કંકોળા ભાવ નહીં હાલતા બાપા. અમે કાળી મજૂરી કરી મરી જઈએ હે અને જાણે વેચવા જઈએ ને તાણે મારા બેટા એવાના ભાવ પાડશે એ નવસો રૂપિયા, આઠસો રૂપિયા, બારસો રૂપિયા. એટલે આ તો કોઈ એવાની રીત છે લે હારી.
બસ આટલા જ ભાવ આલા.
એટલે આટલા જ ભાવ વખતે અમારે ખેડૂતોની વેદના કોણ જાણે? કાળી મજૂરી કરી મરી જઈએ અમે.
તો જે તમે જે હોય ને હમણાં રાખીને બોલો કે આરે વીડિયો શેર કરવાનો આપણો.
અલ્યા શેર નહીં, શેર નહીં, બધું શેર થયું. તમે તો ખાલી નવના દંડણીઓ લઈને આવો હો અને ખેડૂતો વેદના કોઈ ના જાણે. તમે હમણાં કોઈક નેતા આવ્યો તો ફટ લઈને આમ ઊંઝે ઊંઝે ઉતારો, કોઈક વળી ફિલ્મ સ્ટાર આવ્યો તો ઉતારો. આખા જગતમાં કદી વાભળ્યું કે લ્યા આ ખેડૂતોની વેદના હોય? કેટલા ખેડૂતો તો આ અમન અમર ટૂંપા ખાઈ ખાઈને મરી ગયા. અમારું કોઈને જગતમાં ચો વાભળ્યું? આટલું પેલો વરસાદ પડ્યો, બધી મગફળી બફળે તૂટી ગઈ, કપા બગડ્યા, તો ચલો મીડિયમ ચોય આવ્યું, કોઈને કશું સહાય આલી લ્યા?
એ હવા આવશે કે હું હવા આવ્યો આ ન્યૂઝ લઈને.
અલ્યા તમારા જેવા તો એકસો સત્તર આવીને જતા રહ્યા. અમારા ગામમાં કોઈને અમારી વેદના તો કોઈને જાણી નહીં. અને તમે શું ઉલ્લુ બનાવવા આવ્યા? તમે આમ ફેમસ કરવા નહીં તો તમે તો તમારા રોટલા શેકવા આવ્યા હો લ્યા. તાણ એટલે અમન હું ગોડા સમજાય લ્યા?
અરે અરે વડીલ, કઈ વાપરીમાં લાગતા નહીં મારી વાત તો.
વડીલ વાપરી વાપરીને તો વડીલનું મગજ પાચી ગયું.
પણ મારી વાત તો સમજો તમે, વાપરો ખરા, મારી વાત તો સમજો યાર.
હા લ્યો લ્યો લ્યો, હું વાપરું.
હા, એમ તમારે હું ફાયદો કરાવવા આવ્યો, સમજો તમે.
હા બોલો. હા કરાવો કરાવો, મારે ફાયદો જ લેવો.
તો વડીલ, તમે ગુસ્સે થશો નહીં, અમે તમારી તકલીફ જોડવા આવ્યા હો તો તમારું હમણાં જણાવવાનું હો.
અલ્યા જણાય જણાય તો થાચ્યા, કોઈને કશું કર્યું નહીં અને શું કરવાનું? તું એ જણાય લે, તું એ કોઈ કહી દેજે કેવું હોય.
એવું મારું એવું નહીં કે આવું સાહેબ કે વાત છે, તમને જે થતું હોય ને એ આ ન્યૂઝમાં કહો એટલે હું ખબર પડે આગળ.
હા હા, અલ્યા થવાનું તો મને તો ઘણું બધું થાય ભાઈ.
પણ કયો તો ખરા, એમને તો મને શું ખબર પડે કયો.
અલ્યા ભાઈ, અમે અમારી તમાકુ આવી હે તે મારું મન જોણે, ખાતર લેવા જઈએ તો બે ઠેલી હાલ પેલું દંડની પકડાવે હ, એ બાટલું હાલે.
હા હા
અને હવે નવા પોસું પેલું નવું કાઢ્યું કે પટ્ટી કે શું કહેવાય, પેલી કોક પટ્ટીનું ડબલું હાલે.
ઓહ
અને ગંજમાં ભરાવા જઈએ તો હીરા એવાનો ભાવ કરે. ઓય મારા બેટા પેલા ઉદ્યોગપતિ ઈવાનો ટોકણી બનાવી તો એવાનો ભાવ નક્કી કરે કે આના આટલા પૈસા લયો. અને એટલે અમે ખેડૂતે શું ગુનો કર્યો તે? મારું બેટું મજૂરી અમે કરીએ, પીલા અમે ભજીએ, રાતના ઉજાગરા અમે કરીએ, રાતના ઠરીએ, તો અમે અમારો માલ વેચવા જઈએ તો મારા બેટા મન ફાવે એમ ભાવ હાલે, અમારે પૂરતા ભાવે નહીં મળતા હોતા.
હા
અને અમારો આધાર કેના ઉપર હોય? શેતી ઉપર આધાર હોય. હવે છોકરાના વિવાહ હતા, દાગીના સોના ચોદીના ભાવ આસમાને પડી જાય. હવે એટલે કરવાનું હું અમે જવું તો કેવું કે ને તો તમે કોઈક સારું સારું વિચારો અને અમે લેજો કે ભાઈ ખેડૂતોની વેદના કેવી હોય, હ ખેડૂતનો હાલત કેવી થતી હોય, હોળી વચ્ચે હોપારી હોય. અને અમારી વાતો તો આ જગતમાં કોઈ વાપરવા તૈયાર નહીં. અને અમારે તો હું તો બાપા હાથ જોડું હું કે જગતમાં પોકારજો તો અમારા જેવા ખેડૂતોની તમને દુઆ મળશે, નકર નહીં પોકાડ તો અમારે જેવાની હાયો લાગશે. અને તમે પેલા એ થાવ લ્યા, મારું મારું મન જોણા હલ્યા.
બસ બસ સારું બસ
આ તમાકુ હું આવીને તો ખાવાનું ગાધું નહીં, કેટલી રાત દાડો મજૂરી કરું હું. અને તમે આ ઉતારજો, નકર મારો ભગવાન તને તારું ખેદન મેદન કરી નાખશે પાછો. મને ફોલાવતો ના તું અડધી રાતે મારું ઇન્ટરવ્યુ ફિન્ટરવ્યુ કહી હતી.
વડીલ શાંતિ રાખો, હું કોઈ તમને લૂંટવા નહીં આવ્યો.
એટલે આ લૂંટણ હોય તો સારું હતું, મારી આ તમાકુ ચેવી પડી છે.
વડીલ તમને આ તમારો વીઘો હો તમાકુ એમના એમાંય તમને કેટલા કેટલા મળી?
એટલે ભાઈ હારી હોય તો ચાલી પચાસ હજાર મળી અને કશું હારી ના હોય તો અમે ઘાટા તો જોડવા નહીં થાય.
તમ એવું
અલ્યા વાયકણ તું અભળ કે કાળી મજૂરી કરી અને પેલા કોથળા લાવવાના, કોથળાના વી વી એક રૂપિયા, કોથળાના વી વી રૂપિયા હોય બરાબર.
બરોબર.
પછી વહી અમે ડાલું ફાલું કરી કો તો લઈ જઈએ ગંજમાં ભરાવા. તે ગંજમાં મારા બેટા શું કરી ભાવ કરી એ ચલો અને સાતસો રૂપિયા આ તો આપણે આપણે કશું. પછી મારા બેટા જોખી તે પાછું એક એક કિલો તો એમને પેલું કરી એનું વજન કાપી પાછા આમાં માપી ભગત કે માટી માટીનું કાપી.
ઓહો એવું
અલ્યા મૂકો માટીનું આ બધું કાપી તો આપણે લેવાનું અને પછી એનાય તમાકુ આપણે મસાલો લેવા જઈએ પાંચ રૂપિયા, આપણી જ આપણી તમાકુ પેલી બુથાલા લેવા જઈએ કે પાંચ રૂપિયા.
ઓહ
તમે એમાં કોઈ માટી આવે તો ચાલે, એમાં કશું કપાત નહીં. તમે એમને કહેતા ચાર રૂપિયા મોમો આલું. આ તો બધા બનાવવાના ધંધા હી, ઉલ્લુ બનાવવાના ધંધા હી અને ખેડૂતોને મારવાના ધંધા હી. જો પણ અમે બધા ખેડૂતો એક થાવ, જો શેતી જ બંધ કરી નાખશું તો બધા ઉદ્યોગપતિ ઉદ્યોગપતિ હું કંકોળા ખાઈ લે.
ના ના બરોબર. હા એના માટે જ અમે ન્યૂઝ ચાલુ કરી નવી.
અને ભાઈ તું ભગવાન તારું સારું કરશે, ઇન્ટરવ્યુ તું આલજે અને હું બધા ખેડૂતો ભેગું કરું કે જુઓ એટલે કોઈક સાહેબ આવે તો ઇન્ટરવ્યુ લઈ ગયો હ અને તું કોક પકડાવજે તો અમારે ખેડૂતોની કોઈ વેદના જોણા, નકર હું તો કંટાળે તો ટૂંપો ખાની વારું કરું બસ.
ટૂંપો નહીં ખાવા, તમે ગભરાશો નહીં. આ વીડિયો હું એટલો શેર કરે ને તે તમારું સુધી પહોંચશે છે.
છોકરા, ભગવાન તારું સારું કરશે, મારી માળીઓ તારું ભગવાન સારું કરશે, સારું કરશે છોકરા, બહુ સારું કરશે.
બસ બસ બસ, તમે વાલડી રોશો નહીં, હું તમારું બધું સારું કરી દઈએ, બરોબર? ના તો તમે આ તમાકુ ભરાનું બંધ કરી દો આગળ, એટલે યુવાન ખબર પડે ગંદવાળો.
અલ્યા ભાઈ, તમાકુ ના ભરાય તો અમે ખાઈએ હું હર્ષેલો ખાઈએ કે અમારું આના ઉપર તો આધાર હોય, શેતી ઉપર તો અમારું બધું ગુજરાન ચાલતું હોય. અવસર કાઢવાના તો શેતી ઉપર, પછી છોકરો ભણાવવાના તો શેતી ઉપર, કોઈ પણ વસ્તુ કરવાની તો શેતીનો અમારો મેન આધાર હોય. શેતીમાં ના વેચે તો ખાઈએ હું લ્યા.
તમે ના તો ગામમાં બધા ભેળા કરો ખેડૂત લોકોને.
અલ્યા પણ બધે ખેડૂતોની આધાર શેતી ઉપર હોય, ના ભરાય તો અમને કોણ હાલવા આવે કયો, કોણ હાલવા આવે એમ કયો તા.
એવું હોય, એ વાત સાચી નહીં સારું,
અને તમે એક જુઓ કે અમે આ ખાતર લેવા જઈએ તમાકુ નાખવા, હવે ત્રણસો રૂપિયાનું ઠેલું હોય એમાં તો પાંચસો રૂપિયાનું ડબલું પકડાવે. હવે આપણે ત્રણસો રૂપિયા લઈને જાય પાછા એ ડબલું ના લે તો મારા બેટા ખાતર ના લે, તો આપણે કરવાનું હું એમ કહો તમે.
એ વાત સાચી તમારી, એ
નેટ ઓશીના પાસીના કરીને આપણે પૈસા લઈ ગયા. એક તો બે ત્રણ દાડા લાઈનમાં ભારીએ તાણે નેટ એક ઠેલીનું પેલું એક ઠેલું મળે અને એમાં પેલું પાંચસો રૂપિયાનું ડબલું પકડાવે. હવે કે વિકાસનું હન ઓમ થા હન ઓમ થા. અલ્યા વિકાસ તો અમારો હું કહી ગયો હ, અને વિકાસ તો અમારો નહીં તમારો વિકાસ ડબલો વેચી વેચીને થવાનો. શું કરવાનું, કને કહેવા જાવું કયો?
એ વાત સાચી. તમે ગભરાશો રેડો, હું આ વીડિયો શેર કરે ને તે કોઈક આગળ કોઈક એક્શન લેશું આપણે, બરોબર?
એક્શન નહીં છોકરા તો ભગત પકડાવજો સાહેબો તો સારું કરે ભગવાન, નકર અમારો અમારે તો જો આ તમાકુના ભાવ ના મારા છોકરાના વિવાહ કરવાના અને આ તમાકુનો સારો ભાવ આવે તો મારા છોકરાના વિવાહ કરવાના છે.
ના ના, બધું સારું થઈ જશે.
હવે હોમેલા વેવાઈએ તો ચાર પાંચ દાગીના મંગાય, એમાં તો એક કે હોનાનું મંગળસૂત્ર નહીં જોતું આપણે કે ચોદીનું મંગળસૂત્ર, ચોદીના મંગળસૂત્રના બસો બે લાખના સુડતાલીસ હજાર ભાવ છે. આવી કરવાનું હું કેવું?
હા, એ તો ભાવ વધી જાય, એ વાત સાચી.
એટલે મારી તો સાહેબ નમ્ર વિનંતી કે તમે જો આ મારી તમાકુ સારી પાકી ને જો સારા ભાવ મળે ને તો મારો બેડો પાર થઈ જાય. મેં નકર હું કંગાલ ને કંગાલ, નકર મારો વખો વખો કોઈ નહીં જાણે કે એવું હોય.
જે તમે અમે ઇન્ટરવ્યુ આલી હોય ને, આર્યું ઇન્ટરવ્યુ આર્યું આપણે ન્યૂઝ ચાલુ જ છે, અમે વીડિયો શેર થશે.
હા,
વીડિયો આ વીડિયો શેર આપણે ચોના ચોય પહોંચાડીએ તો તમારા તમાકુના ભાવ આવી જાય.
તમે તાર માર તો એ કહેવું કે તમે સરકારને કહેજો કે ભાઈ ખેડૂતો હમું જુઓ, અને બીજા ઉદ્યોગપતિને કહેજો કે ભાઈ ખેડૂતોની હાલત તમે જુઓ ને થોડી ઘણી સહાય આલો અને હારા હારા ભાવ આલો, તો જો ખેડૂતો સદ્ધર રહે ને તો તમે કે અમે ગુજરાતના આખા જગતના તાજ કહેવાય, ખેડૂતે જગતનો તાજ કહેવાય. હવે ખેડૂતે તો ખેતી કરવાનું બંધ કરી નાખશે પછી વસ્તી બીજી ખા હું.
ના, એ વાત સાચી તમારી,
અમે બધાના તારણહાર કહેવાય કે ખેડૂતે તારણહાર કહેવાય ને ખેડૂત એક રાજા કહેવાય. પણ જો રાજાને જ કશું મળતું ના હોય, આવું ભાવ ભાવ ના મળતા પછી રાજા કરે હું?
એ વાત સાચી તમારી,
રાજાના છોકરા ભૂસે મરતા તો બીજા છોકરા હું ખવડાવે લે?
એ એ બરોબર છે તમારું. લ્યો પટેલ, તમે ભાગમાં જમીન વાવો એ કઈ રીતે વાવો તમે?
સાહેબ ભાગમાં અમે એવું એ રીતે વાઈએ કે અમો એક ભાગ બોરવાળો લઈ જાય, એક ભાગ જે ખેતરનો માલિક હોય એનો લઈ જાય, અને જે વધારે અમે લઈએ એમાં શું હોય કે અમારા મજૂરી અત્યારે પીલા ભાગવાની મજૂરી બસો બસો રૂપિયા, બસો રૂપિયા.
બરોબર બરોબર
નવી ચેવી સિસ્ટમ થઈ, કોઈ મજૂર હેડી નહીં આવતો, સ્પેશિયલ એના માટે સાધન કરવું પડે એટલે બસો ત્રણસો રૂપિયા સાધનવાળો લઈ જાય. એટલે આ તો ખાલી અમે લાજે કે ભાઈ ઉજળા છીએ, પણ અમારે સરવાળે શૂન્ય હોય કે જો પોણ બોરવાળો લઈ જાય મજૂરી, ધારો કે અરે અમે બે અઢી વીઘા જમીન વાવી છે ને, એમાં મિનિમમ સો થી સાત હજારનો તો ખાલી મજૂર છે, ખાતર ને પોણી બધું ચો જાય.
બરોબર. એટલે તમે મારે એમ નહીં કહેતો, તમે ભાગવી જમીન આવે એટલે ભાગ એમાં કેટલા પડી ભાગ એમ કહું?
ત્રણ ભાગ પડી ભયા, ત્રણ ભાગ, એક બોરવાળાનો, એક જમીનના માલિકોનો અને એક અમારો.
ત્રણ ભાગ પડી એમ ને તમારો?
અને અમારા ભાગમાં આ જમીન ને બમીન જે મજૂરી બજૂરી એમાં અમારે ચૂકવવાની.
બરોબર.
અને જો એક બીજું કે આ રાતે અમે પોણી વાળીએ ને તો અમારું મન જાણતું હોય કે રાતે અત્યારે પણ દાડા આવી નેટ નેટ વારો એક દાડો આવ્યો અને આપણે દાડાનું કહીએ તો બોરવાળા પોણી ના લે, એટલે આપણે જે વારો આવે કરવું.
પણ દાડા વાળતા હોય તો તમે પોણી.
પણ આવી રાતે જેવી તકલીફ હોય કઈ જીવજંતુ હોય બધા ફરતા હોય, ગોગાય ફરતા હોય, હાફ બાપ બધું ફરતા હોય, અને હવે અમારો જીવ હાથમાં લઈને અમે કરતા હોય. અત્યારે રાતના ટાઈમે ગમે ત્યારે હાફ ફૂંગ બૂંગ મારતો હોય, અમારો અમારું મન જો તમારી વેદના તમને કહેતો ખેડૂતોની વેદના જગતમાં કોઈ જોણશે ને કે જોણી શકશે નહીં તા.
ના ના બરોબર.
તો અમારે તો વધારે સાહેબ બીજું કશું કહેવું નહીં. તમે હાર્યું આજે ઉતાર્યું ને એર્યું પોકળાવજો તો વળી કોક અમારા ખેડૂતોની વેદના કોક જોણ.
ના ના કશો કશો ને વડીલ, હું આ વીડિયો બહુ શેર કર્યો, તમે ગભરાશો નહીં.
હા, અને અમે બધા ખેડૂત તમે હાર્યું કરશો ભગવાન મારો રોમાપીર તમારે બહુ સારું કરશે અને ભગવાન તમારે ઊંચા લેવલે પહોંચશે. મારું આટલું કોમ કરજો, ખેડૂતોની બધી દુઆ તમને લાગશે.
હા હા હું એટલો કોમ કરી દે, બરોબર.
સારું સાહેબ, તને આપજો.
હા તો તમે મને જે ઇન્ટરવ્યૂમાં ટાઈમ આલ્યો એ તમારો ખૂબ ખૂબ આભાર, બરોબર.
એ હા, ના ના, અમારા માટે કોઈક સારું કરો એવી તમને ભગવાનને દુઆ કરીએ ને તો તમે એટલું કરજો ને. હવે મારે પોણીની તૈયારી છે તો હું પોણી વાળું હો.
એ હા તમે પાણી નો તૈયાર કરો હો, અમે જીવન આ વિડીયો હું બહુ શેર કર્યો.
એ હારું હો ભગત, એ આવજો સાહેબ હો, એ આવજો. મારો રોમ તારું સારું કરે ને તને ભગવાન સારું પૈણેલો ના હોય ને તો તને હારી સારું બૈરું લઈ આલે ને તારો જગમાં તારું નોમ થાય ને એવું મારા મારો રોમો પીર ને મારો નરભેરો મહારાજ તને જોહે કે અમારા ખેડૂતોની વેદનાઓ અને ઓભળીને આગળ જગતમાં શેર કરશે એવું.
એ હા રેડો.
હા, હવે જવા દે મને ઘર બાજુ હેડ.
હા, બરાબર
મોહનભાઈ તમે કેમેરો ચાલુ કરો. કે ખેડૂત લોકોએ તો ઇવન રીતે ઇવન ઇન્ટરવ્યૂ આપણે આપી દીધું, બરોબર.
બરાબર
તો હવે આપણે આપણી સમજી દીધી કરી દઈએ, બરોબર ને?
બરાબર બરોબર.
તો મિત્રો તમે લોકો જોયું હ કે આ જે ખેડૂત લોકે આપણને કીધું હ કે અમારે આ આ તકલીફ હ, તે આપણે બધું રેકોર્ડ કર્યું આમાં કે આ વીડિયો આપણે બહુ શેર કરવાનો, એટલે હું આપણા ખેડૂત લોકોને સપોર્ટ કરવાનો હ. તો દુનિયામાં ટેકનોલોજી વધી ગઈ હ, એ ટેકનોલોજી તમને રોટલો ને રોટલી હાલવા નહીં આવે. જે છે આ ખેડૂત લોક હ તાણા તમે ઘેર રોટલી શાક આ બધું તમે આ ખેડૂત લોક ઉપર ખોહો અને રોહો, બરોબર? તો મિત્રો, આપણો ખેડૂત રહ્યો એ દાડા દાડા ગરીબ થાય અને આ ખેતી કરવાનું મિલી દેશે. તો મારું એમ જ કહેવું હોય કે આ જે બધું આગળ વધી રહ્યું હોય કે ખેડૂત લોકોના કશું ભાવ નહીં હાલતા, કશું આગળ કશું હાલતા નહીં, તો મારું એમ જ કહેવું હોય કે આ જો ખેડૂત લોક બંધ કરી દે તો આ રોટલી, આ ડુંગળી, બટાકો એ બધે હમાઈ આવશે. મારું બસ એટલું જ કહેવું હોય. તો મિત્રો, એ એર્યું બધું કંપનીમાં પેદા થતું નહીં, એ બધું આ આર્યું આર્યું જ ખેતીમાં પેદા થાય, આ રીત ખેતીમાં. તો બસ આર્યું ખેડૂત લોકના સપોર્ટ કરો, બસ મારું એટલું જ કહેવું હોય. જય માતાજી. તો ભવનભાઈ, હવે બંધ કરી દો કેમેરો, આપણા વીડિયો ઉતરી ગયો, બરોબર?
બરોબર.
તો આપણે હવે ઘેર જઈ અને રોટલી શાક ખાઈએ.
હા, ચલો.
ચાલો.